વચનામૃત 13મું. एक बेर श्रीजी अपनी बैठक में दसम स्कंध की सुबोधिनी जी की कथा कहते हते। तामे ऐसो वृतांत आयो जो व्रज भक्त को सातवीं भूमिका को ज्ञान है, तासु तदाकार वृत्ति भई है। ऐसे सुनी के हरजीवन दास श्री अमदावादी वैष्णव तिन्ने प्रश्न करके कही जो महाराज श्री ठाकुर जी वर्ष 11 बिराजे है, ता पीछे आप श्री मथुरा जी पधारे, इतने दिवस में कहाँ लीला करी? तब श्री जी सुनी के मुस्काए, अरे वैष्णव, जो व्रज की लीला तामे अनेक अनेक कार्य है। जब आप गोचारण लीला करवे को पधारे तब जो व्रजलोक अपने स्वकर्म गृहादिक को त्याग करके सब एकांत जाकू जैसो साव कार्य तैसे सब मिलके जो भगवत लीला वन में जैसे करे तैसो तदाकार सो ध्यान और वाणी विल से वर्णन करते हैं। ता बिरिया जो ब्रह्मादिक देवदर्शन निमित्त आए ताकू तैसो भास भयो सो कहे है। ताके ऊपर आप एक श्लोक पढ़े, व्योमयान नवनीताः सह सिद्धैर्वैरस्मितास्तदुत्पार्य सल्लजा काम मार्गण समर्पित चीता कस्मलम ययुर्पश्यमृत निव्यः। ऐसे सब ध्यान सो स्मरण करे हैं। और जब आप सायंकाल को व्रज में पधारे हैं तब सब भक्त को दसविध प्रेम लक्षणा को दर्शन देत पधारे हैं। ताको श्लोक पढ़े, वेणु कवणनंतनु गेरनु गीत कीर्तम गोप्यो दिदीक्षित दशोभ्यम न स्मेता। ऐसे सबको दर्शनादिक करके दिवस को विरह दूर करे है। ऐसे दुख देत आवत है, परि दर्शन बिनु क्षण एक सो सतयुग प्रमाणे है। ऐसे लीला करी ताको 11 वर्ष को नेम कहाँ है। और राम प्रकरण में ऐसो लिख्यो है, ब्रह्मरात्र उपाव्रत वासुदेवानुमोदिताः इति वचनात्। और आप व्रज में सदैव बिराजे है, परि वाकु सतवर्ष को अंतराय भुगते को है, ताते विरहात्मक पुरुषोत्तम सबके हृदय में बिराजे है। इति त्रयोदश વચનામૃત સંપૂર્ણ. 13મા વચનામૃતનો ભાવાર્થ. 13મા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી દસમ સ્કંદની સુબોધિનીજીની કથા કહી રહ્યા છે. તેમાં વ્રજભક્ત સંબંધી પ્રસંગ જ્યારે આવ્યો ત્યારે વ્રજભક્તના જ્ઞાનનું અને તેના ભાવનું વર્ણન સમજાવી રહ્યા છે. વ્રજભક્તોને ભક્તિમાર્ગીય સાતમી ભૂમિકા સુધીનું જ્ઞાન થઈ ગયું છે. જ્ઞાન માર્ગમાં જ્ઞાનની 7 ભૂમિકા માનવામાં આવી છે. જ્ઞાનની 7 ભૂમિકાનું જેને જ્ઞાન થઈ જાય તે બ્રહ્મજ્ઞાની બ્રહ્મરૂપ થઈ જાય છે. તેમ વ્રજભક્તોને પણ ભક્તિમાર્ગીય જ્ઞાનની 7 ભૂમિકાનું જ્ઞાન થયું છે. તેથી તે ભગવદ લીલાને સાક્ષાત થઈ શકે છે. ભગવદ લીલામાં તેમની તદરૂપી ભાવના થઈ જાય છે. પુષ્ટિમાર્ગનો એ ખાસ સિદ્ધાંત છે કે ભગવત સેવા કર્યા પછી તે સેવાનું ધ્યાન માનસીમાં તદાકાર થવું જોઈએ, તો જ સેવા ફલરૂપ થઈ ગણાય.
અમદાવાદના હરજીવનદાસે એ વાત સાંભળીને પ્રશ્ન પૂછ્યો જે શ્રી ઠાકોરજીએ વ્રજમાં 11 વર્ષ લીલા કરી પછી મથુરા પધાર્યા તો તેટલા સમયમાં શું શું લીલા કરી તેમ પૂછ્યું. ત્યારે શ્રીજીએ તે પ્રશ્નનો ઉત્તર આપ્યો કે વ્રજની લીલામાં અનેક કાર્ય કર્યા. જ્યારે શ્રી ઠાકોરજી વનમાં ગૌચારવા પધારતા ત્યારે વ્રજવાસી લોક પોતાના ઘરકામનો ત્યાગ કરીને એકાંતમાં સર્વ મળીને ભગવદ લીલાનું ધ્યાન કરતા અને વાણીથી તેનું વર્ણન આપસ આપસમાં કરતા. તે સમયે બ્રહ્માદિક દેવો પણ દર્શન કરવા નિમિત્તે આવતા. જેને જેવી લીલાનો ભાસ થાય તેવું વર્ણન કરતા. જ્યારે ભગવાને વેણુનાદ વનમાં કર્યો ત્યારે પોતાની સ્ત્રીઓ સહિત દેવતાઓ પણ તે લીલાનું દર્શન કરવા આકાશ માર્ગે આવતા અને તે વેણુના નાદથી તેમની સ્ત્રીઓ પણ ભગવદ લીલામાં મોહ પામીને આશ્ચર્ય પામી અને દેહદશાનું ભાન ભૂલી ગઈ. સંધ્યા સમયે શ્રી ઠાકોરજી વનમાંથી ગાયો ચરાવીને પાછા પધારતા ત્યારે સર્વ ભક્તોને દર્શન દેતા અને પ્રેમલક્ષણા ભક્તિનું દાન કરતા. સર્વ કોઈ દર્શન કરીને આખા દિવસના વિરહતાપને સમાવતા. દર્શન વિના એક ક્ષણ પણ 100 યુગ જેવી લાગતી એવો ભાવ વ્રજભક્તને હતો. તેમાં 11 વર્ષની લીલાનું કંઈ પ્રમાણ નથી, પણ રાસ પ્રકરણમાં એમ લખ્યું છે, પણ આપ વ્રજમાં સદા બિરાજે છે, પણ વ્રજભક્તોને 100 વર્ષનો અંતરાય હોય તેમ લાગે, માટે વિરહાત્મક પુરુષોત્તમ સર્વના હૃદયમાં બિરાજે છે. 6 માસની બ્રહ્મરાત્રિ કરીને રાસનું સુખ આપ્યું. રાત્રિ પાછલી 2 ઘડી રહી ત્યારે ભગવાને ગોપીજનોને ઘરે જવાની આજ્ઞા કરી, પણ ગોપીજનો તે રાસના આનંદને છોડીને ઘરે જવા ઈચ્છતી ન હતી. છતાં ભગવદ આજ્ઞા થતાં વિરહાત્મક પુરુષોત્તમ તેમના હૃદયમાં બિરાજીને તેમને તે આનંદનું દાન કરતા. વ્રજભક્તો પોતાના ઘરે કાર્યમાંથી નિવૃત્ત થઈને તે લીલાનું દર્શન વર્ણન આપસ આપસમાં કરતા અને તેનું ધ્યાન કરતા. તેથી તે લીલામાં તેમની તદાકાર ભાવના થતાં તે લીલાનું સાક્ષાત દર્શન વ્રજભક્તોને થતું હતું. તે જ સિદ્ધાંત અનુસાર પુષ્ટિમાર્ગમાં ખાસ સેવા અનવસરમાં ભગવદ લીલા ચરિત્રનું ભગવદીના સંગમાં અવગાહન કરવું તેમ ખાસ બતાવવામાં આવ્યું છે. આજે દિન પ્રતિદિન ભગવદ વાર્તાનો લોપ થતો જાય છે, તેથી જીવ વધુને વધુ બહિર્મુખ બનતો જાય છે. ભગવદ વાર્તામાં ભગવદ લીલાનું શ્રવણ થતાં તેનું ચિતવન થાય છે, તેથી જીવમાં અસુરાવેશ નાશ થાય છે અને ભગવદ ભાવ દ્રઢ થાય છે તેવું ઉપરોક્ત વચનામૃતમાં સમજાય છે. માટે વૈષ્ણવે નિત્ય નિયમ મુજબ અવશ્ય ભગવદ વાર્તા કરવી જોઈએ. જેમ વ્રજભક્તો સર્વે મળીને કરતા તેથી તેમને ભગવદ લીલાનું દર્શન થતું અને વૈષ્ણવે ભગવદ લીલાનું ચિતવન અવશ્ય ભગવદ વાર્તા દ્વારા કરવું જોઈએ. જે આપણે ચૈતાલીબેન અને ઉર્વશીબાની કૃપાથી આપણને આ લાભ મળી રહ્યો છે, જે શ્રી ઠાકોરજી આજ્ઞા કરી.
ભક્તો સર્વે મળીને કરતા, તેથી તેમને ભગવદ લીલાનું દર્શન થતું. તેમ વૈષ્ણવે ભગવદ લીલાનું ચિતવન અવશ્ય ભગવદ વાર્તા દ્વારા કરવું જોઈએ, જેથી જીવના ત્રિવિધ પ્રકારના તાપનો નાશ થાય છે. તેવું ભગવદ વાર્તાનું અગાધ મહાત્મ્ય પુષ્ટિ માર્ગમાં માનવામાં આવ્યું છે. વ્રજભક્તોના ભાવનો આ માર્ગ છે. તે ભાવને આપણે અનુસરવાથી ભગવદ લીલાનું દર્શન તથા પ્રાપ્તિ થાય છે. માટે ભગવદ વાર્તા દ્વારા વાર્તા અવશ્ય કરવા કહ્યું છે. કલિકાલમાં મનને દ્રઢ કરવાનું ઉત્તમોત્તમ સાધન એક ભગવદ વાર્તા જ છે. ઇતિ 13મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.